મધુબેન પરમાર, મધુબેન રમેશભાઈ પરમાર.
બેન એક બેન એક ગઈકાલે બનાવ બન્યો છે સળગાવવાનો, શું સમગ્ર વિગત વિશે?
મારી વાત હાલતી હતી જે છોકરા રે અને હવા રૂપિયા લીધો તો મેં એને ના પાડી દીધી, તો એ કે મારી હારે તું પરાણે કર ને કર, કર ને કર મેરેજ એમ. અમે એને ના પાડી દીધી કેટલાય ટાઈમથી. હગાઈ કરી ને એના મહિના બે મહિના પછી જ અમે તરત ના પાડી દીધી છે. તો એ અવર ને અવર મને ધમકી દેતો હતો કે તારું મર્ડર કરી નાખીશ, તને કેરોસીન છાંટીને હરગાવીશ, પેટ્રોલ છાંટીને હરગાવીશ, કે અવર ને અવર એવું કહેતો હોય. અને મેં પ્રનગરમાં પાંચ વાર ફરિયાદ કરી છે, મને કોઈ જવાબ આપ્યો નહીં આ પ્રનગર. એટલે મેં સાહેબને રિક્વેસ્ટ કરી કરીને કીધું કે સાહેબ તમારી મહેરબાની, આ છોકરો મને હેરાન કરે છે, તમે કાંઈ કરો, તમે કાંઈ કરો. એમ કે છે કે છરી લઈને મર્ડર કરી નાખીશ, પેટ્રોલ છાંટીશ. મને કેટલી વાર હેરાન કરી ચૂક્યો છે, વાત જવા દે. એકવાર મારા કપડાં પણ ફાડી રાખ્યા હતા, ત્યારે મેં ફરિયાદ કરી છે, પણ કોઈએ મને જવાબ આપ્યો નથી. અત્યારે ગઈ કાલ રાતે મારા ઘરમાં એવો બનાવ બન્યો છે કે પેલા મારી ડેલી ખખડાવી ગયો, ડેલી ખખડાવીને પેટ્રોલ છાંટ્યું ને મારા મમ્મીની હાલત અત્યારે બહુ પણ સો ટકામાંથી પચાસ ટકા દાજી ગઈ છે.
અત્યારે તમારા
બહુ મારી તબિયત ખરાબ છે મારા મમ્મીની. અને એવી વિનંતી કે કોઈને ફિલોસોફી કરવાની મારી સાથે જરૂર છે નહીં. ફિલોસોફી કરતા હોય તો મહેરબાની બધાને કહી દઉં છું, વિડીયો ઉતારતા નહીં. આની આગળ કોઈને કાર્યવાહી કરવી હોય ને તો જ મારી પાસે આવજો અને તો જ મારી હે ને વાત સાંભળજો તમે. હું તમને બધાને કહી દઉં છું, આગળ કાંઈ મારી માંગણી છે કે આને હેને સજા પડવી જ જોઈએ કે હેને કોઈ દી બીજી છોકરી હારે કે કોઈ હારે આવો બનાવ બને નહીં.
આપની પોલીસ કમિશનર પાસે શું માંગણી? તમે હાલ પોલીસ ફરિયાદ એના ઉપર કરેલી છે કે નથી કરી?
હા, મેં હા હાલમાં ફરિયાદ મેં થોડાક દી પહેલા, પાંચ દી પહેલા કરેલી છે. અને આજથી મહિના પહેલા પાંચ વાર હું પ્રનગર ગયેલી હો કે સાહેબ તમે કાંઈ કરો, સાહેબ તમે કાંઈ કરો, પણ સાહેબે કાંઈ કાર્યવાહી કરી નથી. એટલે હું કહી દઉં છું, ફિલોસોફી કોઈ મારી હારે કરતા નહીં. આની વાહે કાંઈ તમારે આગળ કાર્યવાહી કરવી હોય ને તો જ બધા કેમેરા વાળા કે એક્સ વાય.